સોનગઢ નગરમાં પહેલીવાર વારકરી સંપ્રદાયની પાલખી સોલા સાથે ગણપતિ બાપ્પાનું વિસર્જન. સોનગઢ નગરમાં આ વખતે ગણેશોત્સવ અનોખી ધાર્મિક ઝલક સાથે ઉજવાયો. પહેલીવાર વારકરી સંપ્રદાય દ્વારા પાલખી સોલા ભવ્ય રૂપે રૂપે યોજાઈ હતી. પાલખી સોલા દરમિયાન નગરના મુખ્ય માર્ગો પર ભક્તગીતોના ગુંજતા નાદ, તાશા, ઢોલના ગજરા અને હરિભક્તોના ઉલ્લાસભેર કીર્તનથી સમગ્ર નગર ગુંજી ઉઠ્યું હતું. આ ભક્તિપૂર્વકનું વાતાવરણ લોકોના મનને સ્પર્શી ગયું હતું. પાલખી સોલા બાદ ગણપતિ બાપ્પાની શોભાયાત્રા ખૂબ જ શાનદાર રીતે યોજાઈ હતી. નગરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભક્તોએ ફુલહાર, આરતી અને નૃત્ય સાથે બાપાને વિદાય આપી હતી. સમગ્ર વિસર્જન યાત્રા દરમિયાન ગણપતિ બપ્પા મોર્યાના નાદ સાથે ભક્તિભાવ છલકાયો હતો. આ ધાર્મિક મહોત્સવમાં રાજકીય તથા સામાજિક આગેવાનોની પણ હાજરી રહી હતી. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, મહામંત્રી ડોક્ટર રૂપસિંહ રાજપૂત, મહામંત્રી વિમલભાઈ દેસાઈ તથા નગરસેવિકા રૂપાલીબેન પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોના ઉપસ્થિતિથી કાર્યક્રમને વધુ ગૌરવ મળ્યું હતું. આ સમગ્ર આયોજન સુનિલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. પાલખી સોલા અને વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થતા લોકોએ આયોજનની પ્રશંસા કરી હતી. સોનગઢ નગરમાં પહેલીવાર યોજાયેલા આ પ્રકારના ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોથી લોકોમાં ભક્તિભાવ સાથે એકતાની ભાવનાનો દ્રઢ સંદેશો પ્રસરી ગયો હતો. રિપોર્ટર આબિદ સોનગઢ.